કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. તો આજની તારીખ 26. મગફળીમાં આજે તેજી જોવા મળી રહી છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. મોડાસા 1032 રૂપિયાથી 1320 રૂપિયા, પોરબંદર 801 રૂપિયાથી 1321 રૂપિયા, જેતપુર 952 રૂપિયાથી 1235 રૂપિયા, વિસાવદર 1040 રૂપિયાથી 1200 રૂપિયા. રાજકોટ 955 રૂપિયાથી 1252 રૂપિયા, વડગામ 1002 રૂપિયાથી 1340 રૂપિયા, વેરાવળ 1051 રૂપિયાથી 1325 રૂપિયા, ડીસા 1001 રૂપિયાથી 1355 રૂપિયા. માર્કેટ થોડીક તેજી જોવા મળી રહી છે મગફળીમાં ખેડૂત મિત્રો. કોડીનાર 1050 રૂપિયાથી 1325 રૂપિયા, જેતપુર 1001 રૂપિયાથી 1421 રૂપિયા, હળવદ 935 રૂપિયાથી 1400 રૂપિયા, જામજોધપુર 1000 રૂપિયાથી 1352 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. સાવરકુંડલા 1000 રૂપિયાથી 1320 રૂપિયા, જુનાગઢ 950 રૂપિયાથી 1330 રૂપિયા, ધાનેરા 1025 રૂપિયાથી 1335 રૂપિયા, અમરેલી 900 રૂપિયાથી 1352 રૂપિયા. મોરબી 980 રૂપિયાથી 1332 રૂપિયા, નેનાવા 961 રૂપિયાથી 1320 રૂપિયા, જામનગર 1032 રૂપિયાથી 1345 રૂપિયા, કાલાવડ 900 રૂપિયાથી 1351 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને તમારે કયા પાકના ભાવ જાણવા છે તે પણ જરૂર કોમેન્ટમાં લખશો, જેથી તેના પણ વિડીયો અમે મૂકતા રહીએ અને તમારા સુધી બજાર ભાવની માહિતી પહોંચાડતા રહીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.